નમસ્કાર દર્શક મિત્રો, બીએન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપ નિહાળી રહ્યા છો બીએન ન્યૂઝ ભરૂચ. ભરૂચના હુસેનિયા નગર બે રૂહાની કબ્રિસ્તાન પાસે એક ડીપી આવેલી છે. તે ડીપી અત્યંત જર્જરિત હાલતમાં થઈ ગઈ હોય અને આજુબાજુ અને થાંભલા ઉપર જંગલી ઝાડ અને વેલો વધારે થઈ ગઈ હોય, તેથી આજ સવારે 9 વાગ્યાથી સાંજના 4:30 વાગ્યા સુધી જીઈબીને વારંવાર ફોન કરવા છતાં કોઈ સંતોષકારક પહેલા તો જવાબ ના મળતા પછી માન મુસીબતે જીઈબીના કર્મચારીઓ સ્થળ પર આવી તેવી જાણવા મુજબ જીઈબીના સ્થાનિક ટેકનિશિયનો ના હતા એવું જાણવા મળેલ છે. અને જે સ્થિતિ આજની તારીખમાં એ પોલ પર છે તે ભયાનક સ્થિતિ છે. આવા વરસાદી માહોલમાં કાં તો ડીપીમાંથી કોઈ વાયર તૂટે, કાં તો એ થાંભલા પર કોઈનું કરંટ લાગવાથી મૃત્યુ થાય એવી પરિસ્થિતિ સ્પષ્ટ દેખાઈ રહેલી છે. પાછલા ઘણા સમયથી રજૂઆત કરવા છતાં પણ ભરૂચ જીઈબી કોઈ પણ પગલાં ના લેતા આવનારો દિવસોમાં એ ડીપીથી કોઈની જાનહાનિ થાય કે કોઈને નુકસાન થાય તો સર્વે સર્વ જિમ્મેદારી ભરૂચ જીઈબીના વહીવટકર્તાની રહેશે. Reporter Sahid Shaikh, BN news, Bharuch.
જય હિન્દ, જય ભારત. મારું નામ મુન્નાભાઈ શેખ છે. હું આમ આદમી પાર્ટી જિલ્લો પ્રમુખ છું. ગઈકાલની અંદર હુસેનિયા નગર 2ની પાસે જે ડીપી આવેલી છે અને એની પાસે રૂહાની કબ્રસ્તાન આવેલું છે. હવે એ ડીપીની અંદર ગઈકાલે 9:30 વાગે એક વાયરનો ફોલ્ટ થયો હતો, વાયર બળી ગયા હતા અને સાંજે 4:30 વાગે બનાવવા આવ્યા. તે પણ કેટલી માથાકૂટો અને કેટલા ઉપર ફોન કરવા પડ્યા પછી આવ્યા. હવે એ જે તમે જોઈ શકો છો વિડીયોની અંદર કે એ ડીપીની આજુબાજુ એટલા બધા ઝાડીઓ થઈ ગયા છે અને ત્યાં માણસો જ્યારે જીબીના માણસો કામ કરવા આવ્યા તો અડધે અડધે ઘૂંટણ જેટલું પાણી હતું, એટલે એ લોકોની બી કંઈ સેફટી નહીં અને પાસે રૂહાની કબ્રસ્તાન છે. હવે કાલ ઉઠીને કદાચ કોઈ કબ્રસ્તાનની અંદર દફનવિધિ કરવા આવે અને વરસાદ પડતો હોય અને જો કદાચ અકસ્માતથી કંઈ ડીપીની અંદરથી વાયર તૂટીને પાણીમાં પડે અને એના લીધે અકસ્માત થાય તો એની જિમ્મેદારી કોની? કારણ કે વારે ઘરે મેં જીબીમાં આના માટે જાણ કરી હતી કે તમે ડીપીને કંઈ ઉપર કરો, એનું બાંધકામ કરીને એનું પ્લેટફોર્મ બનાવીને ઉપર કરો, પણ ડીપી કોઈ કરવા રાજી જ નથી અને એનું બિલકુલ જીબી એકદમ નિષ્ફળ ગયેલી છે, કારણ કે એમની પાસે માણસો બી નથી. અને આ જે ડીપીમાં કામ કરાયું, જીબીનું કામ કરાયું, તે બી બહારથી માણસો બોલાવીને કામ કરવામાં આવેલું છે. આપણા અહીંના ભરૂચના નથી, બહારથી માણસો બોલાવીને કામ કરવામાં આવેલું છે. જય હિન્દ, જય ભારત.